શ્રી રામનાથ મહાદેવ કી જય મારું નામ શાસ્ત્રી મનીષભાઈ ભટ્ટ છે આપણે રામનાથ મહાદેવના સાનિધ્યમાં ઊભા છે રામનાથ મહાદેવ છે એ રાજકોટના સ્વયંભુ અને ગ્રામદેવ છે રાજકોટના રાજા ભગવાન રામનાથ છે આજે મહાશિવરાત્રીનો પર્વત પાવન પર્વ છે મહાશિવરાત્રી એટલે શિવલિંગના પ્રાગટ્યનો દિવસ અને ભગવાન શિવ અને પાર્વતીના વિવાહનો દિવસ છે આજે આ શિવરાત્રિનું આ મહત્વ છે શિવરાત્રિના દિવસે ભગવાનના જુદા જુદા દ્રવ્યથી અભિષેક થાય છે પાઠ પૂજા થાય છે હોમ હવન થાય છે અને આજના દિવસનું ઉત્તમ ફળ આપનારું આ દિવસ છે વરસની અંદર ચાર રાત્રિની પૂજાનું મહત્ત્વ છે નવરાત્રિ શિવરાત્રિ શરદ પૂનમની રાત્રિ અને કાળી ચૌદશ એટલે મહારાત્રિ એમાંથી આજે મહાશા મહાશિવરાત્રિનો પર્વ છે આજે ભગવાન ખૂબ પ્રસન્ન હોય રાજી હોય જે કોઈ આજે શિવની પૂજા કરે છે ભગવાન રામનાથ દાદા એ બધા મનોકામના પરિપૂર્ણ કરે છે રામનાથ દાદાના સાનિધ્યમાં આજે ભજન ભોજન પૂજન યજ્ઞ આ બધું અહીંયા અવિરત ચાલુ રહે છે શનિવારની સવાર સુધી એટલે કાલે સવાર સુધી માણસોની અહીંયા ભીડ થાય છે અને જે કોઈ દાદાના સાનિધ્યમાં આવે ભગવાન રામનાથ એની મનોકામના પૂર્ણ કરે બોલો શ્રી રામનાથ મહાદેવ કી જય આપનું નામ મોહબ્બતસિંહ જાડેજા છે હું વર્ષોથી એ દાદાના દર્શન કરવા આવું છું અને આસ્થા રાખું છું અને ઘણા બધા આધ્યાત્મિક એવા લોકો છે કે જે દૂર દૂરથી લોકો અહીં જોવા આવે છે અને ઘણી વખત તો આફ્રિકન કન્ટ્રીના લોકો પણ અહીંયા વિદ્યાર્થીઓ જે ભણે છે એ લોકો અહીં દર્શન કરવા આવે છે એટલે આ માહતમ એનું બહુ સારું છે અને જાજા નવસો વર્ષથી સ્વયંભૂ શિવલિંગ છે અને આસ્થાનું પ્રતિક છે રાજકોટના દેવ છે જય રામ નામ પ્રવીણભાઈ ઝાલા છું અને હું જામનગર રોડ નાગેશ્વર સોસાયટીમાંથી આવું છું અને રામનાથ મહાદેવે હું આજે પચાસ વર્ષથી આવું છું અને સ્વયંભૂત રામનાથ મહાદેવ પ્રગટ થઈ ગયેલા છે આજે વર્ષો થઈ ગયા અને એની કૃપાથી બધું સારું જ છે અને એની દયા રાખશો અને ભરોસો રાખશો તો એ તમને મૂકશે નહીં સમજ્યા અને આજ મહાશિવરાત્રી પર્વતે માણસો બધી સૌ સૌની મનોકામના પૂરી કરવા આવે છે પ્રાર્થના કે ધંધામાં બરકત સુખ શાંતિ અને એની દયા થાય એવી પ્રાર્થના સાથે સરસ લાગી ગયું આજે મહાદેવને એમ થઈ ગયું કે આપણે આત્મા ને આત્મા બે એક થઈ ગયું